તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત નજીક અંત્રોલી ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈને પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીની જાતે જ સમીક્ષા કરી હતી. કડક સુરક્ષા વચ્ચે લગભગ 35 મિનિટ સુધી સ્ટેશન પર રોકાણ કરીને પીએમએ સ્પીડ, ગુણવત્તા અને ટાઈમલાઈન પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ખુરશી પર બેસીને વડાપ્રધાને અધિકારીઓ, એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા કરી અને કહ્યું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને કંઈક નવું આપી રહ્યો છું. એ ભાવ સાથે તમારા દરેક અનુભવને રેકોર્ડ કરો, જે આગામી પેઢીને પણ કામ લાગશે. આ મુલાકાતની સત્તાવાર તસવીરો અને વિગતો NHSRCL અને રેલવે વિભાગે 24 કલાક પછી જાહેર કરી છે. તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રવિવારે સુરતમાં